AIના જમાનામાં ફરી એકવાર અંધશ્રદ્ધાનું ભૂત ધૂણ્યું. દાહોદ બાદ હવે છોટાઉદેપુરમાં આત્મા લેવા આવવાની અંધશ્રદ્ધા. મૃતકના સ્વજનોએ આત્મા લેવા માટે સિવિલ હોસ્પિટલ પહોંચ્યા. બીમારીથી ત્રણ દિવસ પહેલા જ સિવિલ હોસ્પિટલમાં મૃત્યુ થયું હતું અને મૃતકના પરિવારજનોએ તાંત્રિક વિધિ કરાવી અને આત્મા લેવા આવી પહોંચ્યા. આજે મૃતકના સૂતકનું સૂતક હોવાથી પરિવારે તાંત્રિક વિધિ કરી. પરિવારજનો છોટાઉદેપુરના ખોડવલી ગામના રહેવાસી છે.
મહારાજ લેવા આવેલો એવું.
એ તમે મહારાજ છો?
હો, બળવો છે, બળવો.
બળવા છે.
બળવો બળવો.
એટલે તમે શું કરવા આવ્યા હતા?
ના, જીવ લેવા આવેલા.
અચ્છા, તો લઈ લીધો?
લઈ લીધો.
કાકા દાખલ હતા, તે ઓફ થઈ ગયા. તેને ત્રણ દિવસ પહેલા દાખલ કરેલા, પછી ત્રણ દિવસથી આજે હુતક છે, એ માટે અમે અહીં વિધિ કરીને જીવ ભટકતા હાથમાં તેને લેવા આવ્યા.
સંવાદદાતા સલમાન જોડાયેલા છે. સલમાન, એઆઈના જમાનામાં પણ આટલી હદ સુધીની અંધશ્રદ્ધામાં લોકો જીવે છે.
ધ્રુવી સર, બિલકુલ આપણે જણાવ્યું કે આજના મોડેલ અને ડિજિટલ યુગમાં છોટાઉદેપુરમાં અંધશ્રદ્ધાનું ભૂત જે છે તે ફરી ધૂન્યું છે. ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લાના ખોડી વલી જે ગામ છે ત્યાંના એક વ્યક્તિ જે છે તે બીમાર થયા હતા ત્રણ દિવસ પહેલા અને તેમને સારવાર અર્થે છોટાઉદેપુર સિવિલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેઓની સારવાર દરમિયાન તેઓનું મોત નીપજ્યું હતું. ત્યારે આજે પરિવારજનોને જે બળવા જે છે ત્યાં છોટાઉદેપુર સિવિલમાં આત્મા લેવા માટે પહોંચ્યા હતા અને ગેટ પાસે જ જે વિધિ જે છે તે કરી હતી. બળવાએ જે તાંત્રિક વિધિ કર્યા કરી અને જે મૃતકનો આત્મા જે છે તે લઈને ફરી જે આત્મા લઈ જવા હોવાનો પણ દાવો જે છે તે કર્યો છે. ખાસ કરીને જે રીતે અગાઉ પણ આ રીતે છોટાઉદેપુર જિલ્લામાં અંધશ્રદ્ધાના જે બનાવો જે તે સામે આવતા હોય છે, ત્યારે ફરી એકવાર આ બનાવ જે તે સામે આવ્યો છે. ધ્રુવી સર.
જી સલમાન, જોડાવા બદલ આભાર આપનો. તો એઆઈના જમાનામાં ફરી એકવાર અંધશ્રદ્ધાનું ભૂત ધૂણ્યું છે. દાહોદમાં પણ આ ઘટના સામે આવી હતી અને આવી જ ઘટના છોટાઉદેપુરમાં બની છે, જ્યાં આત્મા લેવા માટે આવવાની અંધશ્રદ્ધા એટલે કે મૃતકના સ્વજનો આત્મા લેવા માટે સિવિલ હોસ્પિટલ પહોંચ્યા. બીમારીથી ત્રણ દિવસ પહેલા જ સિવિલ હોસ્પિટલમાં મૃત્યુ થયું હતું અને આ મૃતકના પરિવારો ત્રણ દિવસ પછી તાંત્રિક વિધિ કરાવી અને ત્યારબાદ આત્મા લેવા માટે હોસ્પિટલ પહોંચી ચૂક્યા હતા. પરિવારજનો છોટાઉદેપુરના ખોડવલી ગામના રહેવાસી છે. તાંત્રિક વિધિ કરાવવામાં આવી હતી અને તેઓ આત્મા લેવા માટે હોસ્પિટલ પહોંચ્યા હતા. તો આધુનિક યુગમાં પણ હજુ પણ અનેક લોકો અંધશ્રદ્ધામાં જીવી રહ્યા છે. એક તરફ અંધશ્રદ્ધા નિર્મૂલન કાયદાના લાવવા માટે પ્રયાસો થઈ રહ્યા છે અને આ મુદ્દે આપણી સાથે જયંતભાઈ પંડ્યા જોડાઈ ગયા છે. જયંતભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. એક તરફ એઆઈનો જમાનો, ટેકનોલોજી આગળ વધી રહી છે, પરંતુ અંધશ્રદ્ધાના આ દૂષણમાં અનેક લોકો હજુ પણ ડૂબેલા છે. દાહોદ બાદ છોટાઉદેપુરમાં આ કિસ્સો સામે આવ્યો છે.
છોટા ઉદયપુરના જે ખોડીવલીનો જે કિસ્સો છે અને સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃતકનું મૃત્યુ થયું છે, એનો આત્મા લેવા માટે બળવાએ ભુવાએ તાંત્રિક વિધિ માટે પોતાના ગામ લઈ જવા માટે જે તંત્ર મંત્રની વિધિ કરીને પોતે આત્મા લઈ જાય છે, આ બધી વાત વાહિયત છે, બેબુનિયાદ છે અને લોકોને ભ્રમમાં નાખનારી છે અને પરિવારને સત્તરમી સદીમાં લઈ જવાનો નિમ્ન પ્રયાસ છે, જેમને વિજ્ઞાન જાથા વખોડે છે. આવા આત્માના નામે વિજ્ઞાને અનેક સંશોધનો કર્યા છે. શરીરમાં આત્મા જેવું કોઈ વિહાર કરી શકે છે, નીકળી શકે છે, એને લાવી શકાય કે દૂર કરી શકાય કે મોક્ષ આપી શકાય, આ બધી વાતો બેબુનિયાદ અને અવાસ્તવિક અને અતાર્કિક વિજ્ઞાને સાબિત કરેલ છે. એમાં કોઈ તથ્ય નથી. વિજ્ઞાન જાથા આ સમગ્ર ઘટનાને વખોડે છે અને લોકોને અંધશ્રદ્ધા તરફ લઈ જવાનો જે પ્રયાસ છે તેની જાથા કડક શબ્દોમાં નિંદા કરે છે.
જી જયંતભાઈ, જોડાવા બદલ આભાર આપનો.